આજે નક્કી બધું ડૂબશે, હાઈ એલર્ટ. આજે ત્રાટકશે વાવાઝોડું. આગામી અઢાર કલાક ગુજરાત રાજ્ય માટે અતિ ભારે. ગુજરાતની અંદર ડીપ ડિપ્રેશન સિસ્ટમની ભારે અસરોના કારણે મોટા પલટાવો આવતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં મજબૂત નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને હવે ગુજરાત તરફ ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી છે. સાથે સાથે નવું વાવાઝોડું ત્રાટકેલું જોવા મળ્યું છે. વિયેતનામ અને થાઈલેન્ડના વિસ્તારોમાં યાગી નામનું વાવાઝોડું કાળો કહેર દર્શાવતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડું બસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને બસો ને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધીને અત્યારે ઠેર ઠેર વિસ્તારોમાં મેઘતાંડવની સાથે ભયંકર તોફાન લાવતું જોવા મળ્યું છે. ગુજરાતના વાતાવરણની અંદર પણ વાવાઝોડાની સાથે લો પ્રેશર અને ડીપ ડિપ્રેશનની અસરોને જોતા અત્યારે મોટા પલટાઓ છવાયેલા જોવા મળ્યા છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું હવાનું હળવું દબાણ ગુજરાતના વિસ્તારો સુધી અસર કરતું જોવા મળ્યું છે, જેના કારણે એક સિસ્ટમનો વેલમાર્ક લો પ્રેશર અત્યારે ગુજરાતમાં સક્રિય બનીને એક સિસ્ટમનો પટ્ટો ભારે જોર ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં અતિ ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર આજે અતિ ભારે વરસાદનું મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરનો દરિયો પણ ગાંડોતુર બનીને ગુજરાત સાથે તોફાની પવનો લાવતો જોવા મળ્યો છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે પવનની તીવ્રતા પચાસ કિલોમીટરથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર તોફાની પવનો હાલ ગુજરાત રાજ્ય ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થવા જઈ રહ્યો છે. આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર આજથી લઈને આવનારી પંદર તારીખ સુધીની અંદર મેઘરાજા ફરી એકવાર ધબધબાટી બોલાવતા ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં જોવા મળી શકે છે. ગુજરાત ઉપર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર નવા રાઉન્ડની સાથે અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર પણ જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેમાં સાતથી લઈને દસ ઇંચ સુધીના ભયંકર વરસાદ ખાબકવાનું પૂર્વાનુમાન આ નક્ષત્રની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. અને ભાદરવી મહિનાની અંદર ગુજરાતમાં કડાકા ભડાકા સાથે આભ ફાટતું હોય, વાદળો છીરાઈને વીજળીઓ ગુજરાત ઉપર ત્રાટકવાની તૈયારી કરતી હોય તેમ ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે ગાજવીજ સાથે રીતસરનું આજે કચ્છના જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભયંકરથી લઈને અતિ ભારે જળબંબાકાર વરસાદ ગુજરાત રાજ્યમાં આજ રોજ વરસતો જોવા મળવાનો છે. ભારે વરસાદના કારણે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર જોર અત્યારે દર્શાવતા જોવા મળ્યા છે. અને આજે સાંજ પહેલા ભારે વરસાદની મોટી આગાહી પણ ગુજરાતના વિવિધ પંથકોની અંદર દર્શાવવામાં આવી રહી છે. આજની રાત્રિ ગુજરાત માટે ખતરાથી ભરેલી રાત્રિ સાબિત થશે. ગુજરાતની અંદર ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ વરસતું જોવા મળશે અને આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આ વખતે નવરાત્રી અને ગુજરાતની અંદર દિવાળીના પવિત્ર તહેવારોની અંદર પણ વરસાદ વિઘ્ન બનીને વરસતો જોવા મળી શકે છે. સાથે સાથે ઓક્ટોબરના એન્ડના અઠવાડિયાની અંદર ગુજરાતમાં મેઘરાજા ધીમી ગતિથી મધ્યમ વરસાદ વરસાવતા જોવા મળી શકે છે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘતાંડવ વરસતું જોવા મળશે. ચોમાસાની વિદાય અંગે પણ મોટા અહેવાલો સામે આવ્યા છે. આ વખતે ગુજરાતમાં ચોમાસું વિલંબ કરે તેવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આ વખતે ચોમાસાને પસાર થવાની અંદર થોડી વધારે વાર લાગશે, કારણ કે નવી નવી સિસ્ટમો અત્યારે સક્રિય થવાની સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવતા તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર સતત દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું હોવાના કારણે આજથી લઈને ગુજરાતમાં આવનારી પંદર તારીખ સુધીમાં વિવિધ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે મેઘતાંડવ થવાનું મોટું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આજ રોજ ગુજરાતની અંદર ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે જોધપુર રાજસ્થાનનો વિસ્તાર, ગ્વાલિયર, અલાહાબાદના વિસ્તારોની અંદર, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોની અંદર, દરિયાકાંઠાની અંદર ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારો કે જ્યાં અત્યારે નવી સિસ્ટમ સક્રિય બનીને ભારે એક સર્ક્યુલેશન બનાવીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં પણ આજે ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળશે. સાથે સાથે બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈ, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારોમાં પણ એક વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો અત્યારે લંબાયેલો હોવાના કારણે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન પણ ભયંકર તોફાન વરસતું હોય તેમ હાઈ એલર્ટ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે અને આજની રાત્રિ ગુજરાત માટે ખતરા ભરેલી રાત્રિ સાબિત થશે. પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં આભ ફાટ્યું હોય તેમ ગુજરાતમાં જળ બંબાકાર વરસાદ વરસવાને લઈને મોટું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર આજે પણ ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર યલો એલર્ટ આજે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લાઓની અંદર આજે ગુજરાતમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી મેળવીએ. આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાની રીતસરની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ટોળાઈ રહેલી ડીપ ડિપ્રેશન અત્યારે અનેક જિલ્લાઓમાં ભારે જોર ગુજરાતમાં વરસાવતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આજ રોજ યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ અનેક જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર હજી પણ ભારે વરસાદ ખાબકવાને લઈને મોટી ચેતવણી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતમાં ત્રાટકેલી સિસ્ટમના કારણે આજે રીતસરની મેઘગર્જના જોવા મળશે ને કાળા વાદળોની વચ્ચે ગુજરાતમાં એક સિસ્ટમનો પટ્ટો લંબાઈને ઠેર ઠેર જિલ્લાઓની અંદર આજે અતિ ભારેથી લઈને ભયંકર જોર ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં દર્શાવતો જોવા મળશે ને કડાકા ભડાકાની સાથે ગુજરાતમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે ગુજરાતની અંદર પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારાની સાથે ને ગાજવીજ સાથે આભ ફાટતું ગુજરાતની અંદર જોવા મળશે ને આજે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને અનેક જિલ્લાઓમાં હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ખાતા દ્વારા ભારતનો અનેક વિસ્તારોની અંદર જોર વધવાના કારણે આજ રોજ ભારતના અનેક રાજ્યોની અંદર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને જેમાં આજે ગુજરાતની અંદર અમુક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ અમુક વિસ્તારોની અંદર ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે. જેમાં પણ મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અરવલ્લી અને મહીસાગરના બે જિલ્લાની અંદર આજે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ મહીસાગર અને અરવલ્લીના જિલ્લામાં ખાબકતો જોવા મળી શકે છે.
સાથે સાથે ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર પણ મોટું એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ભાવનગરની અંદર જોર વધતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના જિલ્લામાં પણ તોફાન અત્યારે કાળો કહેર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ કડાકા ભડાકા સાથે મેઘતાંડવ અત્યારે વધતું જોવા મળ્યું છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આજરોજ ખેડા, દાહોદ, પંચમહાલ અને છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર પણ ત્રણથી લઈને સાત ઇંચ સુધીના ભારેથી લઈને ધરખમ વરસાદ પડવાનું મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને ભારતીય હવામાન વિભાગની નવી લેટેસ્ટ અને તાજી માહિતી અનુસાર સાબરકાંઠાનો જિલ્લો, ગાંધીનગરનો જિલ્લો, ખેડાના જિલ્લાની અંદર, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તો દાહોદ અને છોટા ઉદેપુરના સો સરહદી વિસ્તારોની અંદર અને પંચમહાલના જિલ્લાની અંદરની સાથે સાથે વલસાડના દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર આજે ભારે વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા આ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે ભારે વરસાદ ગુજરાત રાજ્યની અંદર ખાબકતો જોવા મળશે. સાથે સાથે ગુજરાતની અંદર વીજળીના ચમકારા, થંડરસ્ટોર્મ એક્ટિવિટી, તોફાની પવનોની સાથે લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસરને જોતા ગુજરાતના બાકીના સંપૂર્ણ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને ધીમા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. કચ્છના જિલ્લાની અંદર વડોદરા, આણંદના જિલ્લાની અંદર ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ અને નવસારીના જિલ્લાની અંદર અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના જિલ્લામાં, અહેમદાબાદના જિલ્લાની અંદર મહેસાણાનો જિલ્લો, બનાસકાંઠાની સાથે પાટણના જિલ્લામાં પણ આજે હળવાથી ધીમા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળશે ને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં મેઘરાજા થનગનાટ કરતા હોય, ગુજરાત ઉપર ગુસ્સે થઈને મેઘતાંડવ દર્શાવતા હોય તેમ ઠેર ઠેર જિલ્લાઓમાં આજે અતિ ભારે વરસાદ ખાબકવા અંગે મોટું પૂર્વાનુમાન ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે.